નમસ્કાર મિત્રો, શિયાળાની અંદર ઘણા બધા લોકોને પગમાં વાઢિયાની સમસ્યા મિત્રો થઈ જતી હોય છે, જેને ગામડામાં ઘણા લોકો એવું કહે છે કે ભાઈ પગમાં ચીરા પડી ગયા, અને ચીરા એટલા બધા પડી જાય કે જેના કારણે ચાલવામાં પણ તકલીફ પડે. કોઈ પણ જગ્યાએ ઓફિસમાં જવું હોય તો શૂઝ એટલે કે આપણે જે બૂટ પહેરીએ ને એમાં ખૂબ જ દુખાવો થાય, બૂટ પહેરી જ ના શકીએ, ચાલવામાં ખૂબ જ દુખાવો થાય. અને વાઢિયા ઘણાને એટલા બધા ભયંકર થઈ જાય છે કે જો અડવામાં આવે ત્યાં ખંજવાળ આવે, મીઠી ખંજવાળ આવે, તો એ ખંજવાળના કારણે આપણે ખંજોળીએ તો એમાંથી લોહી પણ નીકળવાની મિત્રો સમસ્યા થઈ જતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં હું તમને એક બેસ્ટ હોમ રેમેડી આપીશ કે શિયાળામાં ખાસ કરીને આ તકલીફ તો સતાવતી હોય છે, પરંતુ ઘણા લોકોને મિત્રો બારે માસ શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, પગમાં વાઢિયા હોય એ ઘર કરી ગયા હોય, આસાનીથી મટે નહીં. ઘણા બધા ઉપાય કર્યા તો પણ કોઈ સારું પરિણામ મળતું નથી. તો આજના વિડીયોમાં જે ઇફેક્ટિવ ઉપાય બતાવવાનો છું ને તેના કારણે પગમાં ભયંકરમાં ભયંકર જે વાઢિયા હોય, ચીરા હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જશે. તો એના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, ક્યારે આપણે એપ્લાય કરવાનું છે, એ તમામ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે ફટાફટથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને છેક સુધી જોજો, જેથી કરીને વિડીયોમાં આપેલ માહિતી છે પ્રોપર તમને મળી રહે. અને જે પણ લોકોને પગમાં વાઢિયા ચીરા થઈ ગયા હોય એ તેવા તમામ ભાઈઓ બહેનો સાથે વિડીયોને અચૂકથી શેર કરી દેજો. એના માટે મિત્રો જરૂર પડશે કોકમનું ઘી, જેને આપણે ઇંગ્લિશમાં કોકમ બટર તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો કોકમ બટર તો તમને આસાનીથી મળી જશે, જે તમને સ્ક્રીન ઉપર મિત્રો જોવા મળતું હશે. ઘણા લોકોને મિત્રો સવાલ થાય કે કોકમ બટર એટલે કોકમનું ઘી કેવું લાગે લાગવામાં, તો તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કોકમ બટર, કોકમ ઘી ઓનલાઈન વેબસાઇટ પર તો મિત્રો આસાનીથી મળી જાય છે. અધરવાઇઝ જો તમારા કોઈ ઘરની આસપાસ સિટી એરિયામાં તમે રહેતા હોય તો ગાંધીની દુકાન કે જ્યાં તમને આયુર્વેદિક વનસ્પતિ, આયુર્વેદિક જે પાવડર ફાકીને બધું મળી રહે છે, તે ગાંધીની દુકાને તમે તપાસ કરશો તો તમને આસાનીથી મિત્રો આ કોકમ બટર એટલે કે કોકમનું ઘી છે એ તમને મળી જશે. તો તમારે એ કંઈ એટલું મોંઘું આવતું નથી, તમને ચાલીસ પચાસ રૂપિયામાં તમને આવી જશે. તો કોકમ બટર એટલે કોકમનું ઘી તમારે લઈ આવવાનું છે. સો ગ્રામ બસો ગ્રામ જેટલું કોકમ બટર એટલે કે કોકમનું ઘી છે એ તમારે લઈ આવવાનું છે, જે સોલિડ એટલે કે ઘન ફોર્મમાં મિત્રો આવે છે. હવે આને એપ્લાય કઈ રીતે કરવાનું, લગાવવાનું કઈ રીતે? તો મિત્રો રાત્રે તમારો સુવાનો સાહેબ જે પણ શેડ્યુલ હોય, જે સમય તમારો સુવાનો હોય એના પહેલા પહેલા તમારે જે પગ છે એ ગરમ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના છે. જી હા મિત્રો, ગરમ પાણીમાં તમારે કોઈ ટબ હોય, તમારું તગારું હોય તો ગરમ પાણી તમારે હોપાળું રાખવાનું, થોડી વાર તમારે પલાળી રાખવાના, જેથી કરીને પગની ચામડી છે જે લાકડા જેવી એટલી થઈ જતી હોય છે, એકદમ સખ્ત થઈ ગઈ હોય, એકદમ સોફ્ટ થઈ જશે. અને ત્યારબાદ તમારા હાથની મદદથી તમારે રબ કરવાનું, જેથી કરીને જે ખરાબ વધારાની જે ચામડી છે એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. એટલે ગરમ પાણીથી તમારે થોડું પલાળી રાખવાનું અને ત્યારબાદ તમારા પગ ધોઈ નાખવાના, જેથી કરીને ચામડી સોફ્ટ થશે, સાથે સાથે એમાં ધૂળ છે, માટી છે, કંઈ પણ ચોટ્યું હોય ને એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારા ઘરે ટુવાલ હોય, જે રૂમાલ હોય, તેની મદદથી તમારા પગ જે એડી જે ફાટી ગઈ છે મિત્રો એ તમારે કોરી કરી નાખવાના. પગના મદદ, તમારા રૂમાલની મદદથી તમારા પગ આખો તમારે કોરો કરી દેવાનો. ત્યારબાદ તમારે સુવાનું જે પણ પથારી હોય, સૂતા પહેલા તમારે મિત્રો શું કરવાનું છે કે આજે કોકમનું બટર, કોકમનું જે ઘી આવે એ સોલિડ ફોર્મમાં આવે છે, તો એને તમારે મિત્રો થોડું કોઈ પણ બાઉલ એટલે કે વાટકામાં, કોઈ તપેલીમાં તમારે લેવાનું અને લગભગ એકદમ ધીમા તાપ પર ચાલીસ સેકન્ડ, ચાલીસ પચાસ સેકન્ડ, એક મિનિટ સુધી તમારે ગરમ થવા દેવાનું, જેથી કરીને થોડું સેમી સોલિડ જેવું ફોર્મમાં મિત્રો આવી જશે. થોડું એકદમ ઘટ હશે, એકદમ થોડું પ્રવાહી ફોર્મમાં મિત્રો, એકદમ પાછું એકદમ ઉકાળવાનું નથી, એકદમ લગભગ ચાલીસ થી પચાસ સેકન્ડ સુધી તમારે એકદમ ધીમા ફ્લેમ પર એક મિનિટ સુધી તમારે મેક્સિમમ તમારે ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તમારે સેમી સોલિડ ફોર્મમાં જે રહી જાય એ તમારા એ તમારી દવા મિત્રો રેડી થઈ ગઈ. તમારા પગમાં જે પણ જગ્યાએ ચીરા વાઢિયા પડ્યા હોય પગ ધોઈ લો. ત્યારબાદ તમારે કોકમનું ઘી, કોકમ બટર આ રીતે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે માની લો કે પગમાં અહીંયા અહીંયા બધે વાઢિયા પડ્યા હોય તે કોકમ બટર હાથની આંગળીઓની મદદથી આ રીતે તમારે લગાવવાનું છે અને પાંચ મિનિટ સુધી પ્રોપર તમારે બંને પગમાં આ રીતે લગાવવાનું છે અને પ્રોપર તમારે મસાજ કરવાની છે, જેથી કરીને અંદર સુધી ઉતરે અને જે પગના વાઢિયા ચીરા પડી ગયા હોય એમાં તમને ધીમે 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 રાહત જોવા મળે. હવે આ ઉપાય તમારે એવું નથી કે આજે કર્યો કાલે બંધ કરી દેવાનો, સતત તમારે ત્રણ થી ચાર દિવસ સુધી આ કોકમનું ઘી તમારે લગાવવાનું છે અને રાત્રે સૂતા પહેલા તમારે આ ઉપાય કરવાનો છે અને પછી મોજા તમારે પહેરી લેવાના, જેથી કરીને કોઈ પણ પથારીમાં તમે સૂયા હોય તો એ બગડે નહીં. ઓવરનાઇટ એટલે કે આખી રાત તમારે રહેવા દેવાનું. બીજા દિવસે સવારે ઉઠો તેવા નાહવાના, તમે જ્યારે પણ નાહવા જાઓ મિત્રો તો ત્યારે ગરમ પાણીની મદદથી તમારે વોશ કરી દેવાનું. આ પ્રયોગ તમારે ડેલી ત્રણ ચાર દિવસ તમારે કરવાનો છે. અને ઘણા લોકોને ભયંકર વાઢિયા પડી ગયા હોય, એટલા ડીપલી હોય, લોહી નીકળતું હોય રીતસરનું, તો એ લોકોએ અઠવાડિયા સુધી તમારે આ ઉપાય કરવાનો છે. હવે તમે સવારે વોશ કરી દો, નાહી લો, ત્યારબાદ તમારા ઓવરનાઇટ આખી રાત રહેવા દીધું, વોશ કરી લીધું, ત્યારબાદ સવારે આખો દિવસ તમારે શું કરવાનું છે મિત્રો? તો નંબર ટુ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે એલોવેરા, જેને આપણે ગુજરાતીમાં કુંવાર પાઠા તરીકે મિત્રો ઓળખીએ છીએ. આસાનીથી તમને કોઈ પણ નર્સરીમાં જશો મળી જશે, ઘણા બધા લોકો ઘરે જ રાખતા હોય છે. તો આ કુંવાર પાઠાને કટ કરીને એની અંદરની રહેલી જે સફેદ જેલ, સફેદ જે ગુર્દો છે એલોવેરાની જેલ, એ તમારે સફેદ પોર્શન અંદર ચમચીની મદદથી તમારે કાઢવાનો છે. એક વાટકાની અંદર લઈ લેવાનો, ચપટીભર તમારે ટર્મરિક એટલે કે હળદર છે એ નેચરલ પેન કિલરનું કામ કરશે. કારણ કે પગમાં ભયંકર વાઢિયા પડી ગયા હોય, ખૂબ દુખાવો થતો હોય, લોહી નીકળતું હોય, તો હળદર છે ટર્મરિક એ anti bacterial, anti fungal, natural pain killer તરીકેનું કામ કરે છે. આપણે કોઈ પણ જગ્યાએ વાગ્યું હોય તો પહેલા આપણી દાદી દાદા બધા શું કરતા હતા કે હળદર ગરમ કરીને એનો પાટો બાંધતા, લગાવતા, જેથી કરીને દુખાવો હોય એ ભલે એટલો બધો દુખાવો થતો હોય ને એ તમને માત્ર બે થી ત્રણ દિવસમાં મિત્રો દૂર થઈ જતો. તો આ હળદર છે એ નેચરલ પેન કિલર તરીકેનું મિત્રો કામ કરશે. તો તમારે એક થી બે ચમચી એલોવેરાની જે ફ્રેશ જેલ હોય તમારે કોઈ પણ માર્કેટમાં મળતી વાપરવાની નથી. કુંવાર પાઠાના છોડ હોય એમાંથી ફ્રેશ જેલ કાઢવાની, ચપટી ભર ટર્મરિક એટલે હળદર એડ કરી દેવાની, હલાઈ દેવાનું અને એ જેલ તમારે આ રીતે તમારે લગાવી દેવાની છે અને મોજા પહેરી દેવાના છે. બસ, એ તમારી ચામડીની ઇલાસ્ટિસિટી વધારશે, તમારા બોડીમાં જે કોલેજન છે એને ઇન્ક્રીઝ કરશે, જેથી કરીને તમારે નવી ચામડી આવશે અને જે પગના વાઢિયા છે જે એટલા ડીપલી પડી ગયા અને ધીમે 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 ભરવા લાગશે અને જે પગના ચીરા એટલા બધા પડી ગયા હોય ને એ તમને માત્ર ત્રણ થી ચાર દિવસમાં ભયંકરમાં ભયંકર વાઢિયા પડ્યા હોય, ચીરા પડ્યા હોય, એમાંથી રીતસરનું લોહી નીકળતું હોય, ચાલવામાં તકલીફ પડતી હોય, તમામ સમસ્યામાંથી તમને મુક્તિ મળશે. એના માટે ટુ ઇન વન એટલે કે રાત્રે તમારે આ મેં તમને જે કીધું કે જે કોકમનું ઘી, કોકમ બટર લગાવવાનું છે, રાત્રે રહેવા દેવાનું અને સવારે તમારે એલોવેરા, આ બંને પ્રયોગ કરવાનો છે. સાથે સાથે મિત્રો તમારે તમારા બોડીને હાઇડ્રેટેડ રાખવાનું છે, એટલે કે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે. સિઝનમાં જે પણ ફ્રૂટ છે, જે પણ વેજીટેબલ છે, લીલા શાકભાજી જે મળે છે એ તમારે એનું ભરપૂર માત્રામાં તમારે સેવન કરી દેવાનું છે. આમળાનું સેવન તમારે કરવાનું છે. આ બધી વસ્તુઓનું એટલે કે તમારો ડાયટ પણ સુધારવાનો છે. સાથે સાથે આ બાબતનું મેં તમને માહિતી તમને આપી, ઉપાય કરવાનો છે. એ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો તો ભયંકરમાં ભયંકર વાઢિયા માત્ર ત્રણ થી ચાર જ દિવસમાં દૂર થઈ જશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે શિયાળામાં ઘણા બધા લોકોને મિત્રો આ પગના વાઢિયા ચીરાની સમસ્યા સતાવતી હોય છે, તેવા તમામ ભાઈઓ બહેનોની મદદ થઈ રહે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.